સુરતના ત્રણ ખેડૂતો પુત્ર પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલની ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ તેમની પુણ્યતિથિ છે, ત્યારે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે નવા રિંગ રોડનું નામ સ્વર્ગીય કેશુભાઈ પટેલ નામ આપવા માટે એવી લોક માંગણી કરવામાં આવી છે. કેશુબાપા પટેલ વિચાર સમિતિના આજે મેયરને મળી આ અંગે લેખિતમાં માંગ કરી છે. સમિતિના સભ્ય વિજય માંગુકિયાએ જણાવ્યું હતું કે આ રિંગ રોડનું નામ સ્વર્ગીય કેશુભાઈ પટેલ રિંગ રોડ જાહેર થાય એવી અપેક્ષા પાલિકા પાસે રાખીએ છીએ. સાથે સાથે ત્યાં સર્કલ પર આ મહાપુરુષનું એક સ્ટેચ્યુ મૂકવામાં આવે એવી પણ અમારી માંગણી છે. તેઓ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે ખેડૂતો અને ગરીબો માટે એમના દીર્ઘદ્રષ્ટિભર્યા નિર્ણયોના કારણે આજે પણ રાજ્યની જનતા તેમને ભૂલી નથી શકતી. આ સાથે તેઓએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાના રચનાત્મક કાર્ય માટે હંમેશા અગ્રેસર હોય છે, જે બાબતનું અમને ગર્વ છે. ઓગણીસો પંચાણુંમાં સુકાંત સાંભળ્યા ભય બાદ ભય ભૂખ હટાવી હતી અને તેમજ ગુંડાગર્દી નાબૂદ કરી હતી. સાથે સાથે ચેરમેન તરીકે સોમનાથ મંદિરનો પણ વિકાસ કર્યો હતો. આપણા ગુજરાતની જનતા આવા કાર્યને કેમ ભૂલી શકે? જેથી વિનમ્ર રજૂઆત કરીએ છીએ કે જે પણ કાયદાની પ્રોસેસ કરવી પડતી હોય તે કરી આ નવા રિંગ રોડનું નામ સ્વર્ગીય કેશુભાઈ પટેલ રિંગ રોડ આપીને સમગ્ર રાજ્યની જનતાનું દિલ જીતવાનો સમય છે. હાલ તાજેતરમાં બનેલા નવા રિંગ રોડને સ્વર્ગીય કેશુભાઈ નામ પટેલ નામ આપી તેમનું એક ભવ્ય સ્ટેચ્યુ બનાવવામાં આવે તે માટે આપણી લાગણી અને માંગણી છે.